મોટી કુકાવાવના શ્રીનાથજી હવેલી ખાતે હર્ષોલ્લાસપૂર્વક છઠ્ઠો પાટોત્સવ ઉજવાયો. અમરેલી જિલ્લાના મોટી કુકાવાવ ગામ ખાતે શ્રીનાથજી હવેલીમાં હર્ષોલ્લાસપૂર્વક છઠ્ઠો પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ એક બે બે હજાર ચોવીસ ગુરુવારના રોજ કુકાવાવ ગામ ખાતે શ્રીનાથજી હવેલીમાં હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સાધુ સંતો, સામાજિક અગ્રણીઓ અને સમસ્ત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અમરેલી જિલ્લાના મોટી કુકાવાવ ગામ ખાતે ગિરિરાજજી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રીનાથજીની હવેલી ખાતે યોજાયેલ ઉજવણીમાં સાધુ સંતો સહિત અનેક ગામવાસીઓ હાજર રહ્યા હતા. મોટી કુકાવાવ ખાતે છઠ્ઠા પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ સાથે સાથે રાત્રે કાન ગોપી ઉત્સવનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ રસિક વેગડા, મોટી કુકાવાવ.
નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાય અદ્ભુત કર્મણે રૂપ નામ વિભેદેન જગત ક્રીડતે યત. આજના ઉત્સવની આપ સૌને ખૂબ મંગલ કામના વધાઈ. આજે કુકાવા ગામમાં વિરાજતા પુષ્ટિ પુરુષોત્તમ ભગવાન ગોવર્ધનોદ્ધરણ શ્રીનાથજી બાવાનો આજે છઠ્ઠો પાટોત્સવ છે. પાંચ વર્ષ પૂરા થયા અને પ્રભુ આ નૂતન નંદાલયમાં પધાર્યા. આજે છઠ્ઠા વર્ષમાં મંગલ પ્રવેશ થઈ રહ્યો છે. મારા રાજેશભાઈ ટાડાણી, મનસુખભાઈ પાગડાલ, વીરજીભાઈ પાગડાલ, પાગડાલ પરિવારના ઘણા સદસ્યોને કુકાવા તાલુકાના અનેક ગામના સમગ્ર વૈષ્ણવ સમાજે ભેગા થઈ પુરુષાર્થ કરી અને આ સુંદર પ્રભુના નૂતન નંદાલયનું એ નિર્માણ કરાવ્યું છે, જેમાં પાંચ વર્ષ પહેલા પ્રભુની પધરામણી થઈ. પાંચ વર્ષમાં ખૂબ સુંદર વ્યાપ અને વિસ્તાર અહીંયા થયો છે. લોકોની ધર્મ ભાવના પણ ખૂબ જોડાઈ છે. હજારોની સંખ્યામાં ભાવિકો, વૈષ્ણવ ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવે છે અને અનેકવિધ પ્રવૃત્તિઓ પણ અહીંયા ચાલી રહી છે. આજે અહીંયા પુષ્ટિમાર્ગીય પાઠશાળાનું પણ ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે કે જેમાં અનેક નાના બાળકો ધર્મનું જ્ઞાન મેળવશે. ત્યારે આજે છઠ્ઠા વર્ષમાં મંગલ પ્રવેશ થઈ રહ્યો છે, ત્યારે સમગ્ર વૈષ્ણવ સમાજમાં ખૂબ ઉત્સાહ છે, ખૂબ આનંદની લાગણી છે અને વિવિધ પ્રસંગો દ્વારા સમગ્ર વૈષ્ણવ સમાજ આ ગોવર્ધનોદ્ધરણ શ્રીનાથજી બાબાના પાટોત્સવને વધાવશે અને અલૌકિક રીતે સમગ્ર આયોજન સંપન્ન થશે. અને આ પ્રસંગે ખૂબ ખૂબ મારી શુભકામના વ્યક્ત કરું છું અને બધાને આશીર્વાદ પાઠવું.